નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. હાલ હીટવેવના કારણે દઝાડે એવી અસહ્ય ગરમી પડી રહી છે, જેથી હીટવેવને લઈ પોલીસ દ્વારા ખાસ ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે અને બપોરના સમયે તો લોકોને ગરમીમાં બહાર નહીં નીકળવા માટે ખાસ અપીલ પણ કરવામાં આવી છે. પરંતુ આ અસહ્ય ગરમી સામે મનુષ્ય તો અનેક ઉપાયો કરી પોતાનું રક્ષણ કરી શકે છે, પરંતુ અબોલ પશુ પક્ષીઓનું શું? ત્યારે આવી અસહ્ય ગરમી સામે પશુ પક્ષીઓને પણ રક્ષણ મળે તે હેતુથી સુરતની કેટલીક સેવાકીય સંસ્થાઓ દ્વારા પાણીના કુંડાઓ તેમજ ચકલીઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ ઉત્રાણ પોલીસ, ટ્રાફિક પોલીસ તેમજ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે માટીના કુંડા અને ચકલીઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ પાણીના કુંડા, બસો જેટલા બર્ડ ફિલ્ટર અને પાંચસો જેટલા ચકલીઘરનું વિતરણ કરવામાં આવ્યું. મહત્વનું છે કે જ્યારે આ અસહ્ય ગરમીમાં આપણે મનુષ્ય અન્ન જળ વિના રહી શકતા નથી, તેવી જ રીતે અબોલ પશુ પક્ષીઓ પણ અન્ન જળ વિના કેમ રહી શકે? જેથી આ ગરમીમાં અબોલ પશુ પક્ષીઓને પણ અન્ન જળ મળી રહે તે હેતુથી ઉત્રાણ પોલીસ ટ્રાફિક શાખા તેમજ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા આ સેવાકીય કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું.
આજ રોજ સુરત શહેર ખાતે Uttarayan police station, region traffic શાખા અને પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા વિના મૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરવામાં આવેલ છે.
મુખ્ય ઉદ્દેશ્ય, આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો?
જેમ ઉનાળાની ગરમીમાં આપણે પણ પાણી વગરના ના રહી શકીએ, તેમ મૂંગા પ્રાણી પણ પાણી વગરના ના રહી શકે, એના હેતુથી અમે આજ રોજ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. મોટા વરાછા વીઆઈપી સર્કલ, ઉત્તરાયણ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
સુરતમાં ફરી એકવાર કારની રફતારે એક માસૂમનો જીવ લીધો. સુરતના વેસુ વિસ્તારમાં જોલી પાર્ટી પ્લોટ નજીક પૂરપાટ ઝડપે આવી રહેલ કારે રિક્ષાને ટક્કર મારતા રિક્ષા પલટી મારી ગઈ હતી, જેથી રિક્ષામાં બેસેલ પેસેન્જરોને ગંભીર ઈજા પહોંચી હતી તો એક અઢી વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું હતું. આઝાદનગરમાં રહેતા અને કલરકામ કરતા યોગેશભાઈ નિકાલજે પત્ની અને બાળક સાથે રિક્ષામાં જઈ રહ્યા હતા, ત્યારે જોલી પાર્ટી પ્લોટ નજીક પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવેલ કારે રિક્ષાને ટક્કર મારી હતી, જેથી રિક્ષા પલટી મારી જતા રિક્ષામાં બેસેલ પેસેન્જરોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં યોગેશભાઈના અઢી વર્ષીય પુત્ર વિદ્વતને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ પેસેન્જરને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, તો અઢી વર્ષીય વિધવતને સારવાર અર્થે પ્રથમ ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તબીબોએ બાળકને મૃત જણાવતા બાળકના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. ગંભીર અકસ્માતની ઘટનામાં ઘટના સ્થળ પર લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું, જો જેથી કાર ચાલક નાસી જાય તે પહેલા જ માસૂમ બાળકનો જીવ લેનાર કાર ચાલકને લોકોએ પકડી પોલીસને હવાલે કર્યો. અઢી વર્ષના બાળકનું અચાનક મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો, તો સાથે એકનો એક પુત્ર ગુમાવતા માતા પિતાએ હૈયાફાટ રુદન કરતા માહોલ શોકમગ્ન થયો હતો.
પરમ યાદવ.
શું ઘટના ઘટી અને કઈ કયા વિસ્તારમાં ઘટી છે?
વિસ્તારમાં આપણે જો સુવર્ણ સુપ્રીમ છે ચૌરા ચાર રસ્તા પર, તે અમારી ઓટો જાય હતી. એના પછી પાછળ પેલું બાઇક એ આવેલા ફોર વ્હીલર આલો, તો પાછળ મારી રિક્ષાને રિક્ષા ડાયરેક્ટ પેલી દિવાલના હાથે ગઈ. આજે પાછી પલટી મારી, ડાયરેક્ટ રિક્ષા નીચે મેં હતો. પછી બે ચાર ત્રણ દોડીને અને રિક્ષા ઊભી કરી. એમાં પેલા છોકરા સામે દિવાલ હાથે હતા, એને માથામાં વાગ્યું કાનનું, એના એના પડદા પડી ગયા.
અ, છોકરો કેટલા વર્ષનો હતો?
છોકરો એમ સમજી લે ને કે બે વર્ષનો ને એક મહિનાનો.
અ, છો છોકરાના જે પેરેન્ટ્સ છે એ સાથે હતા?
બધા સાથે જ હતા અમે.
ક્યાંના છે એ લોકો?
અમે બધા અહીંયા આઝાદનગરના છે.
અ, કઈ કયા વિસ્તારમાં એક્સિડન્ટ થયું અને ક્યાં જઈ રહ્યા હતા?
આપણે સુવર્ણ સુપ્રીમના, અમે સુવર્ણ સુપ્રીમમાં જ રહ્યા કામ પર.
અ, કારે જે ટક્કર મારી પછી કાર ચાલક પકડાયો છે કે ભાગી?
હા, પકડાયો પકડાયો છે. મેં એને હાથે લઈ આવ્યો અહીંયા દવાખાનામાં, છોકરાને હાથે લઈને આવ્યો.